જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? આશા રાખું કે મજામાં જ હો. તો આજે તમે જોઈ લીધો હશે ટાઇટલ, અમે શેના ઉપર વાત કરવાના છીએ, તો એ જ વાત કરશું આજે અમે યુટ્યુબની દુનિયામાં કેવી રીતે આવીગયા. તો મિત્રો, શરૂઆત કરું કે અમે વિડીયો કેવી રીતે બનાવતા હતા અને કેવી રીતે અમે આગળ આવ્યા એમ. તો પહેલાં શરૂઆત આપણે વિડીયાથી કરીએ કે વિડીયો અમે કેવી રીતે બનાવતા હતા. તો વિડીયા પહેલાં અમે ઇન્સ્ટાગ્રામમાં બનાવતા હતા, ખાલી મમ્મી માના જ વિડીયા બનાવતા હતા, પોસ્ટ મૂકતા હતા. એમાં અમને એક દોસ્તાર મળે છે, બહુ ખાસ દોસ્તાર, જેનું નામ છે યોગેશ મકવાણા, રાધનપુર. એને અમને ચેનલનું કીધું કે તમે યુટ્યુબની ચેનલ બનાવો, તમને ન આવડતી તો હું બનાવી દઉં. તો પછી એને મેં મારો મોબાઈલ આપ્યો તો મને એને ચેનલ બનાવી દીધી. પછી એને મેં કીધું હજી મને કાંઈ આવડતું છે નહીં, એમાં શું કરવાનું શું ન કરવાનું, કેવી રીતે વિડીયો મૂકવા, આપણને કાંઈ લખતા નથી ફાવતો બરોબર. તો એને કીધું તમારે કાંઈ લખવાનું નથી, ખાલી વિડીયો તમે મૂકતા રહેજો તો તમે ઓટોમેટિક તમારી ચેનલ ગ્રો થઈ જશે. તો પછી મેં બેઠા બેઠા ત્યારે જ એક વિડીયોની ચેનલ બનાવી, ત્યારે મેં એક વિડીયો મૂક્યો, તો એમાં સમજી લો કે 100 જેવા વ્યૂ આવ્યા. પછી તારી બે ત્રણ બીજા વિડીયો મૂક્યા તો એમાં એક વિડીયો મારો મમ્મી માનો વાયરલ થયો, 5-10 હજાર, 10,000 જેવા વ્યૂ આવ્યા. તો અમને મજા આવી ગઈ, અંદરથી આનંદ આવ્યો કે યુટ્યુબ ઉપર 10,000 ઓલા વ્યૂ આવ્યા. પછી રાતના હું સૂતો હતો ત્યારે મને એક દોસ્તાર યાદ આવી ગયું કે એને એક યુટ્યુબ ચેનલ હતી જેનું નામ છે ભરત. ભરત રાધનપુરના રહે છે, એ રાધનપુરના છે પણ વારાઈ ગામ છે એનું. તો એને મેં ફોન કર્યો, મેં કીધું અત્યારે ચેનલ જે બનાવી હતી કેવી રીતે બનાવી હતી, કેવી રીતે તું વિડીયો અપલોડ કરતો, હું હું લખતો બધું મને. તો પછી મને એને શીખડાયો કે તું હું લખવાનું હું ન લખવાનું, હેશટેગ કેવી રીતે મારવાના, ટેગ કેવી રીતે લગાડવાના, વિડીયો કયા સમયે અપલોડ કરવાનો અને શોર્ટ વિડીયો કેવી રીતે બનાવવાના, કેવી રીતે ગીત લેવાના, કેવી રીતે એડિટિંગ કરવાનું, બધું એમને શીખડાવનાર ભરત છે. એ બધું શીખડાવી નાખ્યો હતો. પછી મેં વિડીયો યુટ્યુબ ઉપર અપલોડ કરવાનું ચાલુ કર્યું. કે શરૂઆતમાં તો કાંઈ હતું નહીં, એટલે મારી પાસે કન્ટેન્ટ કાંઈ આ વ્લોગમાં કાંઈ સમજતા નહોતા, અમે કાંઈ કન્ટેન્ટ જ નહોતો, સમજી લો.
કઈ બોલતા જ નતો આવડતું.
પછી આ બેઠી બેઠી એકવાર ગીત રસોડા અંદર ગાતી હતી. મેં અહીંયા સૂતો હતો ઘરમાં, એટલે મને થોડોક યાદ આવ્યો, મેં આ ગીત એને આવડે છે તો ગીત આપણે યુટ્યુબ પર મૂકીએ ગાવે. તો એને પછી મેં કીધું નીતાને કીધું તને ગીત આવડે છે તો એક બે ગીત તું ગા, આપણે કેવા હાલે આપણે જોઈએ. તો આને મહેનત કરીને ગીત ચાલુ કર્યા, એક બે ગીત ચાલુ કર્યા એટલે એક ગીત અમારો હાલી ગયો. એટલે બહુ ખાસ વ્યૂ નહીં પણ 1000 જેવા વ્યૂ આવ્યા. પણ નવી નવી ચેનલ 1000 વ્યૂ આવતા હોય લોંગ વિડીયોમાં તો સારું જ કહેવાય ને યાર. તો 1000 વ્યૂ જેવા આવ્યા. પછી એને મેં કન્ટિન્યુ ગીત ગાવાનું ચાલુ કર્યું. તો એ ગીત ગાવાનું ચાલુ કર્યું તો વળી એમને બે ત્રણ મિત્રોના ફોન આવ્યા કે તમે આ ગીત તો ગાઓ છો પણ એમાં મ્યુઝિક નથી એટલે આપણું ગીત સારા હાલે નહીં. તો પછી અમને બીજી એક મિત્ર સલાહ આપે છે, એ અમને કે તમે vlog બનાવો, vlog બનાવવાનું ચાલુ કરો તો તમારે સારું રહેશે એમ. આપણી પાસે મ્યુઝિક કાંઈ છે નહીં, ગીત બીત કેવી રીતે ગાવા. મેં vlog બનાવવાનું ચાલુ કર્યો. vlog અહીંયા સુરતમાં તો બનાવવામાં કાંઈ ઘણા ખરા હતા નહીં, એટલે અમારે દેહમાં જવાનું થઈ ગયું. અહીંયા વેકેશન આવી ગયા હતા સુરતમાં, અમે ગયા દેહમાં. દેહમાં કે મને યાદ આવ્યું, મેં એક vlog બનાવી નાખીએ સુરતથી નડાબેટ.
તો સુરતથી નડાબેટનો અમે vlog ચાલુ કર્યો. તો અહીંયા સુરતથી શૂટિંગ ચાલુ કરી નાખી છે નડાબેટ સુધી. નડાબેટનો vlog કર્યો, એમાં 5000 વ્યૂ આવ્યા અમને લોંગ વિડીયામાં. સમજી લ્યો ને કે કેટલો વોચ ટાઈમ આવ્યો છે, 200 કલાક જેવો કા 200 કલાક જેવો મને વોચ ટાઈમ મળી ગયો હતો. એમાં 200 કલાક વોચ ટાઈમ આવ્યો ને પછી ધીમે ધીમે vlog નાના નાના મોટા એવા ઘરે બનાવવા માંડ્યા, શોર્ટ વિડીયા, અને એમાં હાલવા માંડ્યો અમારો બરોબર. શોર્ટ વિડીયામાં આવી ગયા ભજનમાં,
પછી ભજન ગાયા, લગ્ન ગીત ગાયા, એવું બધા અમે ગીત ગાયા. પછી અમારા દેહમાં બધા vlog અમારા ઘણા કરીને તો બધા મંદિરના જ હશે. નડેશ્વરી માનું મંદિર, ને પછી લખાપીર દાદાનું મંદિર, વાવમાં સિકોતર માનું મંદિર, પછી લુણેશ્વર મહાદેવનું મંદિર, એવા બધા મારા મંદિરના જ vlog હશે. આ એના
પછી મિત્રો એક વાત કહી કે પછી મને બીજું લવ ગુરુનો મેસેજ આવે છે મળવા માટે, તો હું આજે આવી ગયો છું ને મને મળવા આવો. 2 મહિના પહેલા મેં એને મેસેજ કર્યો હતો, પછી મને અચાનક એનો રિપ્લાય આવ્યો. વિચાર કરો તમે.
2 મહિના પછી રિપ્લે આવ્યો.
તો હું ત્યારે સુઈગામમાં જતો, મારે કામ હતો નહીં, તો અમે સીધા સુઈગામ ચંદન રાઠોડને ઘરે ગયા, બીજું લવ ગુરુ. તો એમાં અમને બધી માહિતી અને આપી કેવી રીતે વિડીયા તમારે બનાવવાના, અને માણસો કહેતા રહેશે, તમારે ધ્યાન નહીં દેવાનું માણસો ઉપર, એ કાંઈ આપણે થોડો ઘરે આપા વાતે સાચી છે. મને કે બહુ બધું કહેતા હતા, એવું બીજું અમને વાત કરતા હતા. પછી એમને કે હમણાં તમે કાંઈક કઈ કેટેગરીના વિડીયા બનાવો છો એમ. મેં હજી અમારી પાસે કાંઈ છે નહીં, અમે ખાલી ચાલુ કરી છે યુટ્યુબની ચેનલ, અને હજી તો શીખો છો હું કરવાનું. તો મને કે એને પણ એમ જ કીધું કે તમે vlog બનાવો, vlog ને એવા બધા વિડીયા બનાવો તો હાલી જશે એમ. તો અમે vlog બનાવવાનું ચાલુ કરી નાખ્યું. ઘરે બેઠા બેઠા, કાંઈ કામ તો હતો નહીં, હા નવરા હતા, મંડ્યા vlog બનાવવા. વ્લોગમાંથી પછી હારોમાં થઈ ગઈ, શોર્ટ વિડીયામાં અમારી Channel monitaize થઈ ગઈ, 10 મિલિયન થઈ ગયા વ્યૂઝ 3 મહિના અંદર.
3 મહિનામાં
3 મહિના પૂરા નતા થયા, 2 મહિનામાં થઈ ગયા.
નતા, 2 મહિનામાં થઈ ગયું.
2 મહિનામાં ચેનલ અમારી monitaize થઈ ગઈ. પછી દિનેશ કરીને છે, એ પણ રાધનપુરના જ છે, એ youtuber છે, એને બહુ ખાસા 3 લાખ જેવા સબસ્ક્રાઈબર છે.
youtuber છે એ. હા.
તો એની પાસે મેં ગયા, એ પછી અમને બધું શીખડાયું, એડસેન્સ પિન નાખતા અને આ બધું એડસેન્સનો જે આવે છે એ બધું એને જ કરી આપ્યો હતો. હવે તો ઘણો ખરો ફાવી ગયો છે. હવે તો આ મહિનામાં અમારો યુટ્યુબનો પગાર પણ આવી જાય. ચાલો પગાર આવશે એટલે અમે વિડીયો તો બનાવીને તમને બતાવશું જ કે કેટલો આવ્યો કેટલો ન આવ્યો. તો બધી એવી જ ઘટના હતી. અને તમારે પણ જો વિડીયો બનાવવા હોય તો કોઈનો સાંભળતા નહીં. શોર્ટ વિડીયામાં સારું છે. શોર્ટ વિડીયા તમે ઇન્સ્ટાગ્રામમાં રીલ પોસ્ટ કરો તો એના કરતાં યુટ્યુબ ઉપર કરો તો થોડાક તમને ગ્રો થાય ચેનલ, શોર્ટ વિડીયામાં જલ્દી monitaize થઈ જાય ચેનલ. તો અત્યારે તમે જાઓ યુટ્યુબ પ્લેટફોર્મમાં અને એનો જ પણ તમે શોર્ટ વિડીયા બનાવો અને આગળ વધો, ખૂબ પ્રગતિ કરો.
અને અમારી ચેનલનું નામ momai85 છે, એ તો તમે બધા જાણો જ છો. તો momai85 મોમાઈ નામ હોય તો પછી કાંઈ ઘટે જ નહીં. અને અમારી કુળદેવીનું નામ પણ મોમાઈ માં જ છે. તો મારી કુળદેવીનો મારા ઉપર હાથ છે. તો મિત્રો, તમને બધાને મોમાઈ માં દ્વારકાધીશ ખુશ રાખે અને તમે બધાય તમે સપોર્ટ કરતા રહેજો તમારી બેનને, અને જેવો સપોર્ટ કર્યો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. તમારો દિલથી આભાર. જય મોમાઈ.
જય માતાજી.